કરુણા અભિયાન 2024 અંતર્ગત પક્ષીઓની સુશ્રુષા માટે પાંચ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે આકાશમાં પતંગ ઉડતા હોય ત્યારે તેના દોરાથી નિર્દોષ પક્ષીઓને ઈજા થવાની સંભાવના છે, ત્યારે આ દિવસે ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે ખાસ કેન્દ્રો શરૂ કરવામાં આવેલ હતા. ભુજ ખાતે હમીરસર તળાવના કિનારે, વીડી હાઈસ્કૂલ પાસે, આરટીઓ પાસે તેમજ માધાપરમાં એમ કુલ પાંચ જેટલા કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા, જ્યાં દિવસભર પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.
કરુણા અભિયાન 2024 અંતર્ગત આપણા ભુજ સિટી અને ભુજની આજુબાજુના જે પરાના ગામડા છે એના માટે પાંચ આપણા કલેક્શન સેન્ટર કે જ્યાંથી ઇન્જર્ડ પક્ષીઓ અથવા જે પણ કોઈ જાનવર ઇન્જર્ડ અથવા પક્ષીઓ ઇન્જર્ડ થાય એમને ત્યાં કલેક્ટ કરી અને એમને વેટરનરી પોલિક્લિનિક્સ ભુજ ખાતે આપણે સારવાર આપવામાં આવતી હતી. એમાં કુલ આપણે પાંચ કલેક્શન સેન્ટર રાખવામાં આવેલા. એમાંથી ત્રણ છે ભુજ ખાતે, એમાં એક હમીરસર તળાવ પાસે, બીજું વીડી હાઈસ્કૂલ પાસે સુપાર્શ્વ મંડળ સંચાલિત, ત્રીજું આરટીઓ રેલવે સ્ટેશન પાસે, એક માધાપર જૂનાવાસમાં અને માધાપર નવાવાસમાં, આવી રીતના પાંચ કલેક્શન સેન્ટરો રાખવામાં આવેલા અને ત્યાં આપણા veterinary staff, paramedical veterinary staff આપણે ત્યાં રાખવામાં આવેલ. આથી જે પણ ઇન્જર્ડ થતા પક્ષીઓ છે એમને ત્યાં લઈ આવી અને ત્યાં પ્રાથમિક સારવાર આપી અને બહુ બ્લડ લોસ ન થાય અને એમને શોક ન લાગે એવી પરિસ્થિતિમાં એમને કેર કરી અને આપણે વેટરનરી પોલિક્લિનિક્સ ખાતે એ લોકો લઈ અને અમારે અહીંયા એમને ઇમરજન્સી સર્વિસ સેવા કરી અને એમને બચાવવામાં આવ્યા હતા. અને આ પર્વ દરમિયાન ટોટલ 13 કબૂતર પક્ષીને બચાવવામાં આવ્યા હતા અને ત્રણ પક્ષીઓ કે જે અહીંયા લઈ આવતા લઈ આવતા અમારી પાસે આવ્યા ત્યાં એ મૃત્યુ પામ્યા હતા. આમ ટોટલ 16 પક્ષીઓ ઘાયલ થયેલી અવસ્થામાં અહીં આવેલા, એમાંથી 13ને બચાવવામાં આવેલા હતા, ત્રણનું ડેથ થયેલું હતું.